આ જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટમાં અમારી સંસ્કૃતિ બી સાહેબ જોખમમાં મુકાવાની છે. અમે આદિવાસી આદિ અનાદિકાળથી આદિ અનાદિકાળથી વસનારા આદિવાસીઓ છે સાહેબ. જળ જંગલ જમીનના અમે માલિકો છે સાહેબ. અમારી સંસ્કૃતિ ને ખાસ કરીને અમે વર્ષોથી પ્રકૃતિને પૂજતા આવ્યા છે ને અમારીમાં પ્રકૃતિ પર આવેલી આ સૌથી મોટી જીએમડીસી એક આફત લઈને આવી છે સાહેબ. આ આફત છે ભાઈ, પ્રકૃતિ આપણી માં છે ને એની આફત જીએમડીસી લઈને આવી છે સાહેબ. મારે બે ત્રણ પ્રશ્ન જીએમડીસીના અધિકારીઓને છે, એટલે હું જીએમડીસીના અધિકારીઓને પૂછું છું કે બેતાલીસ વર્ષથી અહીંયા તમે જે જીએમડીસીનો અહીંયા પ્રોજેક્ટ નાખ્યો છે એના બદલામાં તમે કેટલા અહીંયા વૃક્ષો વાવ્યા ને કઈ જગ્યાએ વાવ્યા?
ટોટલ એકસો ત્રણ હેક્ટરમાં લગભગ બે લાખથી અઢી લાખ જેટલા વૃક્ષોનું અહીંયા વાવેતર કરવામાં આવેલ છે.
તે વાવેતર કર્યા પણ ઉછેરાયા કેટલા એમાંથી?
લગભગ એંસી ટકા જેવું એનું સર્વાઈવલ હોય છે, એટલે વૃક્ષો તો બચતા જ હોય છે.
પણ એને ઉછેર્યા કેટલા એમાંથી એમ સાહેબ મારો સવાલ એ છે.
હા, એટલે એમાં એંસી ટકા જેટલા હજી પણ જીવિત હોય છે.
અચ્છા, બીજી વસ્તુ, તમે બેતાલીસ વર્ષથી આ વિસ્તારમાં તમે અહીં ગાડી તમારો પ્રોજેક્ટ છે તો અમારા આદિવાસી વિસ્તારમાં તમે કેટલી ડિજિટલ હાઈસ્કૂલ બનાવી, કેટલી ડિજિટલ અહીંયા યુનિવર્સિટી બનાવી કે કેટલી ડિજિટલ અહીંયા હોસ્પિટલ આપી અમને?
આપણે ડિજિટલ હાઈસ્કૂલ સ્કૂલ
આ ડિજિટલ જમાનો છે સાહેબ.
ડિજિટલ જમાનો છે તો જ્યાં જરૂરત પડે ત્યારે આંગણવાડીમાં આપણે સ્માર્ટ આંગણવાડી બનાવી હતી.
કયા ગામમાં બનાવી
એ અત્યારે તો મારી પાસે હાજરમાં ડાટા છે નહીં, અત્યારે તમને પણ અમે અમે તમને તમામ ડાટા આપશું કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં મોડર્નાઇઝ કરીને સ્માર્ટ આંગણવાડી બનાવી છે, ક્યાં શું સેવાઓ આપેલ છે.
સાહેબ? આવા અલ્લા ગલ્લા આ લોકો હોવાના જવાબ આપે. ત્યાર પછી આ જે પ્રોજેક્ટમાં વિસ્થાપિત થયા એ લોકોને તમે કેટલાને ફોર વ્હીલો અપાવી અથવા તો ફોર વ્હીલવાળા કર્યા, કેટલાકને તમે ઘર બનાવી કે જમીનના બદલામાં કેટલાને તમે જમીન આપી ને કેટલા તમે અહીંયા ગાડી આરસીસી રસ્તા બનાવ્યા?
સાહેબ, તમામ માહિતી તો નથી, પણ આરસીસી રસ્તાઓ આમોદ ગામમાં બનાવેલા હતા અને કેટલાને જગ્યા સામે જગ્યા લગભગ તો આપેલી ના હોય, કારણ કે એ આપણે જમીન સંપાદન કરીએ એટલે જગ્યા સામે જગ્યા ના આપી હોય ને કેટલું વળતર આવ્યું ને એ અત્યારે માહિતી ઉપલબ્ધ નથી આમોદ ગામને.
જો ભાઈ સાંભળજો, જગ્યા સામે જગ્યા આપવાનું ના કહીશ આ લોકો. આપણે જમીન આપવાની છે, આપણે જમીન આપવાની છે સાહેબ, નોંધ લેજો આની. એટલે જીએમડીસી ને બીજી વસ્તુ કે તમે આ જે નકશા બનાવ્યા, આજે તમે નકશા જે ડિજિટલ નકશા બનાવ્યા ને એ નકશા તમે કોની પરમિશનથી નકશા બનાવ્યા ને આ જમીન તમે જે સંપાદન કરવાના છો એ જમીન કોની છે?
આ જે માઇન પ્લાનની મંજૂરી કોયલા મંત્રાલય આપે છે, નકશાઓ એના સરકારી ભાગરૂપે જમા કરવાના હોય છે. એમાં જે પણ જ્યાં જ્યાં જે પણ માણસોની પરમિશન લાગતી હોય, લાગતા વળગતા ડિપાર્ટમેન્ટની, એ પરમિશન લેવામાં આવે છે. અન્યથા એવું લખવામાં આવે છે કે આની સમયાંતરે પરમિશન લેશું.
હવે તમને હું જણાવી દઉં, આ શિડ્યુલ એરિયા છે. એ શિડ્યુલ એરિયાની અંદર એક પણ ઇંચ જમીન નથી કેન્દ્ર સરકારની કે નથી અહીંની ગુજરાત સરકારની. આ જમીનો છે એ અહીંના સ્થાનિક આદિવાસીઓની છે ને આ આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે. ને તમે અહીંયા જે લોક સુનાવણી રાખી એ અહીંની ગ્રામસભાને પૂછ્યું નથી, કોઈ બી પરમિશન લીધી નથી. એટલે તમે જેટલા પ્યારથી અહીંયા આવ્યા છો ને એટલા જ પ્યારથી અહીંથી તમે શાંતિથી અહીંથી જે રસ્તે આવ્યા એ રસ્તે જતા રહેજો. તમને કહી દઈએ છે કે આ જે બિરસા મુંડા ભગવાનનો જે અમે આજે અમે ભગવાન તરીકે જે પૂંજીએ છીએ એ બિરસા મુંડા ભગવાન આઝાદીના સમયે જે લડત લડ્યા ત્યારે એ લડતને લીધે આજે અમારી પાસે થોડી થોડી જમીનો છે, બરાબર? અમે ભગવાન બિરસા મુંડાના વારસદારો છીએ. આ જીએમડીસીને સાહેબ કહું છું મેં, અમે ભગવાન બિરસા મુંડાના વારસદારો છીએ. અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી ને તમે સર્વે કરવા અહીંયા આવતા બી નહીં. સીધો સંઘર્ષ થવાનો છે. તમારે ગોળી મારવી હોય ને તો ગોળી બી મારજો ને અમે ગોળી મારવા બી તૈયાર છે. સીધું ઉલગુલાન અમે કરવાના છે. આ આ બદલ અહીંયા ઉપસ્થિત તમામને, તમામ કલેક્ટર સાહેબનો આભાર, ઉપસ્થિત મહેમાનોનો આભાર, પત્રકાર મિત્રોનો આભાર. બે મિનિટ મને સાંભળ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.